જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરવી છે પાટણની રાણી રૂદાબાઈની, જેણે સુલતાન બેઘરાનું હૃદય કાઢ્યું અને તેનું હૃદય કાઢીને કર્ણાવતી શહેરની વચ્ચે લટકાવી દીધું હતું. ગુજરાતના કર્ણાવતી રાજા રાણા વીરસિંહજી વાઘેલા રાજ્યને ઘણા ઓટોમાન હુમલાઓ થયા હતા, પરંતુ કોઈને સફળતા મળી ન હતી. સુલતાન બેઘરાએ રાણા વીરસિંહજી વાઘેલાના બળવાનની સામે 1497માં સુલતાન બેઘરા પર પાટણ રાજ્ય ઉપર હુમલો કર્યો અને 40,000થી વધુ સૈનિકો હતા. અસમર્થન રહેતા સુલતાન બેઘરાએ પોતાનો જીવ બચાવ્યા બાદ ભાગી ગયો હતો. ખરેખર સુલતાન બેઘરાની નજર રાણી રૂદાબાઈ પર હતી. રાણી ખૂબ જ સુંદર હતી. તે યુદ્ધમાં રાણીને જીતવા માંગતો હતો અને તેને તેના હરસમાં ને હરસમાં રાખતો હતો. સુલતાને થોડા સમય પછી ફરીથી હુમલો કર્યો. આ વખતે રાજ્યનો એક ધીનાર સુલતાન બેગરા સાથે જોડાણો અને રાજ્યની બધી જ ગુપ્ત માહિતી સુલતાને આપી દીધી. યુદ્ધમાં આ વખતે રાણા વીરસિંહજી વાઘેલાને સુલતાન દ્વારા છેતરપિંડીથી પરાજિત કરવામાં આવ્યો, જેથી રાણા વીરસિંહજીને યુદ્ધમાં જીત મેળવી. સુલતાન બેઘરા રાણી રૂદાબાઈ તેની વાસનાનો શિકાર બનવા માટે તેઓ 10,000થી વધુ લશ્કરો સાથે રાણાજીના મહેલમાં પહોંચ્યો. શાહે તેમના સંદેશાવાહક રાણી રૂદાબાઈને પ્રસ્તાવ મૂક્યો. રાણી રૂદાબાઈએ મહેલ ઉપર એક સાવણી બાંધી હતી, જેમાં 2500 વીરાંગનાઓ તૈયાર હતી, જે લશ્કર પર હુમલો કરવા માટે તૈયાર હતી. રાણી રૂદાબાઈએ સંકેત મળતા જ સુલતાન બેઘરાને મહેલમાં પ્રવેશ માટે આમંત્રણ આપવામાં આવ્યું. સુલતાન બેઘરાએ કિલ્લાની અંદર આવતાની સાથે જ વાસનામાં આંધળો કરી દીધો અને રાણીએ સમય ગુમાવ્યા વિના સુલતાન બેઘરાની છાતીમાં એક કટાર ભરાવી દીધી અને ત્યાં જ શિબિરમાંથી જ તીર વરસવા લાગ્યા. સુલતાન બેઘરાની છાતી ફાટ્યા પછી મહારાણી રૂદાબાઈએ હૃદય કાઢી કર્ણાવતી શહેરની વચ્ચે લટકાવી દીધું અને તેના માથાને તેના ધડથી અલગ કરતા તેને પાટણ રાજ્યની મધ્ય ભાગમાં લટકાવી દીધું અને ચેતવણી પણ આપી કે જો કોઈ આક્રમણ કરનાર ભારત વર્ષ અથવા હિન્દુ મહિલાઓ પર ખરાબ નજર રાખે છે તો તેના હાલ આવાજ થશે. આ યુદ્ધ પછી રાણી રૂદાબાઈએ રાજાના કારભારને યોગ્ય હાથોમાં આપ્યો અને જળ સમાધિ લીધી, જેથી કોઈ પણ તુર્ક આક્રમણ કરનાર તેમને પ્રદૂષિત ન કરી શકે. આ દેશની રાણી રૂદાબાઈએ સલામ છે.